આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે અમદાવાદના સત્સંગી ભક્ત બેચર શેઠના જીવનનું વૃત્તાંત સાંભળશું. અમદાવાદ શહેરમાં બેચર શેઠ, નગર શેઠ અને અગ્રગણ્ય શ્રેષ્ઠી હતા. સૌ પ્રથમ તેમને સંતોના શહેરના વિચરણ થકી પરિચય થયો ને તેમને સત્સંગનો ઘણો ગુણ આવ્યો. આથી ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનના સત્સંગીઓ પ્રત્યે તેમને સદભાવ થયો. સમય જતા તેઓ પણ સત્સંગી થયા. એ સમયમાં અમદાવાદમાં શ્રી હરિના પરમ ભક્ત નથુ ભટ્ટ ખૂબ મોટા વિદ્વાન હતા. નથુ ભટ્ટ સત્સંગી થયા એટલે તેમના નાતિલાઓએ ખૂબ વિરોધ કરીને નાત્યમાંથી બહિષ્કાર કર્યો. એમણે કોઈ પણ ધાર્મિક કર્મકાંડ માટે નથુ ભટ્ટને ન તેડાવવા એવું નક્કી કર્યું. આ છતાં નથુ ભટ્ટ દ્રઢપણે સ્વામિનારાયણ ભગવાનના સત્સંગી રહ્યા ને સત્સંગને ચડેચોક નીડરપણે પાળ્યો. આ નથુ ભટ્ટના કુટુંબને ઘણીએ નાણાકીય મુશ્કેલી સહન કરવી પડી. આ વખતે તે બાબતની બેચર શેઠને જાણ થતાં તેઓએ સત્સંગીનો પક્ષ રાખીને પોતાની પેઢીએથી વાણોતરને મોકલીને નથુ ભટ્ટને પોતાની પેઢીએ તેડાવ્યા. તેમની બધી હકીકત વિગતે જાણી. નથુ ભટ્ટને શ્રી હરિના નિષ્ઠાવાન સત્સંગી જાણીને ખૂબ સન્માનપૂર્વક પોતાની પેઢીની તમામ તિજોરીની ચાવીઓ સાચવવાની જવાબદારીનું કાર્ય સોંપ્યું. આ રીતે સારી એવી નોકરી આપીને આર્થિક સહાય કરીને બેચર શેઠે નથુ ભટ્ટના કુટુંબની સર્વે આર્થિક મુશ્કેલીઓ પણ દૂર કરી. નથુ ભટ્ટના વર્તન અને સત્સંગની વાતોથી બેચર શેઠને સ્વામિનારાયણ ભગવાનનો પરિપક્વ નિશ્ચય થયો અને સ્વામિનારાયણ ભગવાનના દ્રઢ સત્સંગી થયા. આ ચરિત્ર કથા સંદર્ભ શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ ત્રણ વાત બસો છપ્પનમાંથી સાંભળ્યો. હવે તેના પછી પરિવારમાં કોણે કોણે સત્સંગ રાખ્યો તે યથાયોગ્ય સાંભળીએ. આવા પરમ ભક્ત બેચર શેઠના પુત્ર ગિરધરલાલના લગ્નમાં સંતો ભક્તો સાથે શ્રી સ્વામિનારાયણ ભગવાન આશીર્વાદ આપવા બેચર શેઠના ઘરે પધાર્યા હતા. ત્યારે સંધ્યા આરતીનો સમય થયો ત્યારે એ લગ્ન મંડપમાં જ શેઠના સૌ સગા વહાલા અને સૌ સંતો ભક્તો સાથે શ્રીજી મહારાજે સંધ્યા આરતી કરેલી. આવા શ્રી હરિના શુભ આશીર્વાદ બેચર શેઠના પુત્ર ગિરધર શેઠને પોતાના લગ્ન પ્રસંગે મળ્યા.
એ સમયે વરરાજા ગિરધરભાઈ એ શ્રીજી મહારાજનું પૂજન કરીને રાતી પોષની ગરમ ડગલી શ્રીજી મહારાજને પ્રેમે કરીને અર્પણ કરી હતી. જે રાતી ગરમ પોષની ડગલી શ્રી હરિ એ લોયામાં પોતાના સખા સુરા ખાચરના દરબાર માંગ બિરાજતા થકા સંવત અઢારસો સિત્યોતેરના માગશર વદ નોમના દિવસે ધરાવી હતી. જે રાતી ગરમ પોષની ડગલી પહેરીને શ્રીજી મહારાજે લોયામાં કહેલા વચનામૃત બારમું, તેરમું, પંદરમું, સોળમું, સત્તરમું અને અઢારમું છે. એ શિયાળાના માગશર માસના ઠંડીના દિવસોમાં શ્રીહરિ દરરોજ ધારણ કરતા, જેમનો એ વચનામૃતોના પરથારામાં પણ ઉલ્લેખ જોવા મળે છે. શ્રી હરિ ત્યાંથી પંચાળા દરબાર શ્રી ઝીણાભાઈના આગ્રહે સહુ સંતો ભક્તોના સંઘ સાથે પધાર્યા. આ વખતે સુરતના મુનિ બાવાને સદગુરુ બ્રહ્માનંદ સ્વામી ગઢપુરથી શ્રીહરિ સાથે પંચાળા લઈ આવ્યા. એમને પ્રથમ શ્રી હરિના સ્વરૂપમાં મનુષ્ય ભાવ થયો હતો, પછી શ્રી હરિ એ દિવ્ય દર્શન કરાવતા અડગ નિશ્ચય થયો. શ્રી હરિ એ પંચાળાના વચનામૃત પાંચમું અને છઠ્ઠું કહ્યું. તે સમયે પણ એ અમદાવાદના ગિરધરલાલ શેઠની પ્રેમે આપેલ ગરમ પોષની રાતી ડગલી ધારણ કરેલ. ત્યાંથી શ્રીજી મહારાજે જૂનાગઢ તરફ પ્રયાણ કર્યું ને માણાવદર મુક્તરાજ મયારામ ભટ્ટને ઘેર પધાર્યા. પછી ત્યાંથી ચાલ્યા સુખકારી, આવ્યા માણાવદર મુરારી, રહી રાત્યને કર્યાં ભોજન. પછી ત્યાંથી પધાર્યા જીવન. ભકત ચિંતામણી પ્રકરણ ઇઠ્યાસી કડી બે માં સ્વામી આ પ્રસંગને સંભારી લખતા થકા બોલ્યા જે બેઠા સભામાં સવારે શ્યામ આવ્યા દર્શને જનો તમામ. મયારામને શ્રી મહારાજે કહ્યું, ઠંડી પડી બહુ આજે, તમે શી રીતે રાત્ય વિતાવી? ભટ્ટે કહ્યું, ચોફાળ બતાવી, આને ઓઢ્યો તો બેવડો કરી, તેથી ઠંડી નડી નહીં જરી. જ્યારે સ્વામી પધાર્યા સ્વધામ, ત્યારે દુઃખ થયું હતું આમ, કોણ સંભાળ રાખશે આવી? તે વ્યાધિ તમે વિસરાવી, તેનો શોક ટાળ્યો તમે નાથ. એમ કહીને જોડ્યા છે હાથ. ત્યારે શ્રીહરિએ હેત લાવી, ભટ્ટને નિજ પાસે બોલાવી, પેરી ગરમ ડગલી પોતે, તે આપી અતિ સ્નેહ સોતે. મયારામે ના પાડી તે ટાણે, તોય પહેરાવી દીધી પરાણે. ત્યારે તે ગરમ પોષની રાતી ડગલી મયારામ ભટ્ટને ભક્ત વત્સલ શ્રી હરિ એ પરાણે પહેરાવી હતી.
તે મહાપ્રસાદીની ગરમ પોષની રાતી ડગલી હાલ માણાવદર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સૌ ભક્તોને દર્શન આપે છે. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ શ્રી ભક્ત ચિંતામણી પ્રકરણ એકસો વીસની પંક્તિ છેતાલીસમાં અમદાવાદના આ નગર શેઠ એવા ભક્ત બેચર શેઠ મણકીને ચિંતવતા લખ્યા છે કે રણછોડ ત્રિકમ બેચર, આશારામ શામળ કુબેર, મોહનલાલ દોલા આદિભાઈ, હવે કહું હરિજનબાઈ. આ ચરિત્રનો સંદર્ભ શ્રી પુરુષોત્તમ ચરિત્ર પુષ્પમાળા ગુચ્છ છ પુષ્પ ત્યાસી માંગથી લઈ અહીં રજૂ કરેલ છે. જય શ્રી સ્વામિનારાયણ.